વાહ વાહ, મજા આવી ગઈ. વાહ વાહ, તમને મજા આવી ગઈ લાગે. આ કાકા, ગાયું મેં ને આ બધું ધમેણ તમને સડી ગઈ, કેમ એમ થયું?
આય બેટા આય, જય ઠાકર દીકરા, જય ઠાકર.
એ જય ઠાકર, લાવો 1.5 કિલો હાકર.
એટલે
1.5 કિલો હાકર. ઈકો દેવાનું બંધ રાખો. હું બોલાવો અહીંયા?
એ બેટા.
હા.
વાડી આવી તારે કાકાએ આંટો માર્યો.
હા.
નો દેખાડો સીમમાં.
હા.
એ નો દેખાડો ગામમાં, તું હતો ક્યાં?
હતો ક્યાં એટલે તમે બે મને મોકલ્યો તો ક્યાં?
એ તને હજરો હજર વાડીએ મેકલો તો બધા.
તો હજરો હજર વાડીએ કીધો, પણ દાડીએ નતો ગયો, બરોબર?
એ તારા કાકાએ બધે હેરે આંટો માર્યો.
નો હોય.
પણ કાંઈ નો દેખાડો, તું હતો ક્યાં?
વાડીએ નતો ન્યા.
એ કાલુ.
કાલુ નહીં.
તો?
હું કાલુ લાગુ છું તમને?
તો ક્યાં હતો તું?
વાડીએ નતો.
કાલુ નહીં, તું ડાકુ લાગ.
હું વાત કરો છો?
હા.
આ કોણ છે?
લે, આને ઓળખતો?
ઈ છે કોણ ઈ?
મોટા ભાઈ, આ શું કે, આ કોણ છે?
ક્યાં ગયો તો એને પૂછ કાંઈ.
એ તારા આપા છે લા.
મારા આપા? કાલે તો બીજા હતા.
બીજા જોઈ ને તારા રાજકોટમાં રખડવું.
આ ઈ વાત છે. મારે ખારું બહુ રોજ રોજ બાપા બદલે.
એ બાપા બદલે કોઈના?
એટલે એમ જીન્સનું બાપું કરે એમ. બીજું કઈ નહીં. અને હું વાડીએ નતો.
કોવિડ આવે. અહીંયા કઈ ગાયું નથી સારવા જવું.
ગાયું સારવા મારે નથી જવું. ગાયું સારવા મારા બાપાનો વારો છે કે છોકરાને એકલા ન ખાવાનું હોય.
એ તારા બાપાને બહુ કામ હોય.
શું કામ હોય?
એ એના પટલાઈ કરવાની હોય, પૂજા કરવાની હોય.
ઓહો, પૂજા કરે છે?
હા.
પટલાયું કરે, પૂજા કરે છે.
હાલ ઉપડ્યો હવે વાડીએ.
વાડીએ હું નહીં જાઉં.
કેમ?
જ્યારે હોય ત્યારે છોકરાને મારી ઠમઠોરીને તમે વાડીએ મોકલો છો. કોઈ દી છોકરાને પ્રેમથી પૂછ્યું, "બેટા, તારે વાંધો હું છે?" આ તો છોકરો આવ્યો નથી, છોકરાને ઢીકાયો નથી, છોકરો શું આશરો શું?
એમ જ હોય બેટા.
હું એમ જ હોય?
તારો વાંધો શું છે?
વાંધો કઈ લાંબો છે નહીં.
બોલ બોલ.
ટૂંકો ને ટસ વાંધો છે.
શું છે?
તમારે બેયને મારી વહુના આણા તેડવા જવાનું છે.
ઘેરે જા.
એટલે હું જાય, મારી વહુના આણા તેડી ગયો એટલે હું વાડી આવ્યો જાઉં.
એ ઓંડું વર મોડું છે, ઓંડું વર ખમીદા.
કોણે કીધું મોરું છે? જ્યારે એકારે પડે ત્યારે બધું તાણીને વયું જાય. એથી વિશેષ કેટલું સારું રાખું તમારે.
ઓંડું વર ખમીદા, દિવાળી તેડી આવશે.
હા, ઓણનો ખમીજા. આવી રીતે છોકરાને 5 વર્ષથી ટીકાડી રાખો. ઓણ ખમીજા પોરખા વિચાર કરશું, આવું નવું રહે તો હું ખમી જાય.
કાલા કાઢમાં.
તો કાલા નો કાઢે, છોકરાની વહુ નાણા તેડી ગયો ને ભાઈ.
એલા પણ ના ના પાડે છે.
આમાં કેમ ને ના પાડે છે? હું લેવા ના પાડે છે?
તારો હારાની કેમણાની કઈ ના પાડે છે.
હું લેવા લઈ આવો.
તને કેમ ખબર તેડવાનું કે છે?
મને તો ખબર જ હોય ને, હજી કાલ છોકરો કીધો ગાઢ બકરા સારવા.
હા,
કાલ ગયો ગાઢ બકરા સારવા ને પછી છોકરાને મિસ કોલ આવ્યો.
કોનો કોનો કોનો?
કોનો હોનો? એલા વહુ નો આવે, કાંઈ સોનિયા ગાંધી નો નો આવે.
મેં કીધું કોનો હશે.
અરે વહુ નો મિસ કોલ આવ્યો. મેં તો ફદીડ નો થઈને કર્યો ગાય ગા ફોન.
હા,
કર્યો ફોન ને ઉપાડ્યો. હા રાય.
તો તો નબળું બેઠું.
અરે હવે હાવ નબળું બેઠું. મને કે હું કરો જમાઈ રાજા? બસ મેં કીધું જમાઈ રાજા અત્યારે સસરામાં રામમંડળ રમી રહ્યા છે.
એવું કહેવાય?
હોય ઈ કહેવાય. મને કે સાંભળો જમાઈ રાજા. મેં કીધું બોલો બોલો પપ્પા.
એને પપ્પો કીધો,
હા તો એને પપ્પા કેવા પડે?
એને પપ્પો કીધો ને હા શું છે?
આ પપ્પા છે પપુડી.
તો શું છે? એ
એટલે એમને ત્યાં પપ્પા કેવા પડે, નકર લાયસન્સ કટ થઈ જાય.
મારો દીકરો કેટલું પીવે
એ પીવું પડે. મારા આપાય પીવે, પૂછો.
હે મોટા ભાઈ? એ આ પાડે.
એની જ લીધે આ બધું લાંબુ થયું જુઓ.
એ દીકરા હવે હજડો હજડો વિયો જા.
હા તો મારી વહુ નાણા તેડવા કોણ જાહે?
એટલે ના તારે નો ભાઈ,
હું લેવાનું હોય? મારી વહુ નાણા તેડવા જાઓ એટલે હું તમારી હારે રહું.
એટલે ના અવાયની નગર મેકલે ની.
એવું કોણે કીધું?
કેમ
એટલે હું મારી વહુ નાણા તેડવા મારે ન આવવાનું હોય?
નો હોય બેટા.
હા શું કયો?
હા, તું વિયો જા, અમે બે નહીં.
તો તમે બે નાણા તેડવા.
આના દેવા દઈ કે હીરા માણેક લેવા નથી જતા.
હીરા માણેક નહીં, મારા માટે તો રોમા માણેક જ છે.
લે મારો દીકરો.
છે તો છે, કેવી પડે. તમારી બેન બતક જેવી છે. મેં કઈ કીધું?
એ
હોય કીધું તો રાઈડ હું પાડો. અને આણા તેડવા જાવ ને
હા,
તેડીને જાવજો. જ્યારે જાવ ત્યારે ડખો કરીને આવવા, એટલે તેડી ન લાવ ને એટલી વાર છે.
આ તો ઉપર જા.
હા, તેડી ન લાવો એટલે બધાય માલને મોણો કોટો પાઈ દો.
લે
જય બાપા સીતારામ.
મારો દીકરો માઇન્ડ ગયું.
મેં ગયું ને હું કહેતો હતો, એ હું તમને એમ કહેતો હતો, મારા હાવ આટો હાકર ટેટી લેતા જજો.
હવે સાની આ હું ખેલો
હા, હું ગેલો નથી, હું બહુ ગેલો છું.
તો સાની વહુ ખેલા.
હા, એટલે વો ગેલો તો તમે વો ગેલા જ છો. મેં કોઈ દી કઈ તમને કીધું?
ઉપર હવે.
એમ નહીં, મારા કાકી હતા ત્યારે તમે વારા ઘડીએ અહીંયા ડિસ્કો કરતા, હે? વારા ઘડીએ ગીત ગાય, મારું મન મોર બની તન ગાંઠ કરે, મન મોર બની તન ગાંઠ કરે. મારા કાકી હતા ત્યારે તમારું મન મોર બની તન ગાંઠ કરે. અહીંયા કાગડા પહાટી બોલાવે છે.
એટલે ઉપાધિ છે તારે એમ ને?
હા.
જા હવે.
આ તેડી આવો.
જા તેડી આવી, પછી તારું મન મન થનગાટ કરે.
એ થનગાટ કરે કે પછી ફફડાટ કરે એ કઈ નક્કી નથી.
ઉપર.
હા, શું આયા વચમાં એક તો કેનાલ છે.
પડતો નહીં.
નહીં પડું.
આવજે હવે.
આવજો.
માઇન્ડ જો.